હવે ભાજપે મહારાષ્ટ્રમાં જે ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો ત્યારે અમિત શાહ પણ હાજર હતા અને એની અંદર ખેડૂતોને દેવું ટોટલી માફ કરવાનું ભાજપે વચન આપ્યું. જે મહિલાઓને પંદરસોની જે રકમ હતી એ વધારીને એકવીસો કરવાની પણ વાત કરી. હવે આ વાતથી ગુજરાતના ખેડૂતો રોષે ભરાયા છે. નમસ્કાર દર્શક મિત્રો, મહારાષ્ટ્રની અંદર ભાજપે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો અને એની અંદર ખેડૂતોના દેવું માફ કરવાનું વચન આપ્યું. આ વાતને કારણે ગુજરાતના ખેડૂતો જબરજસ્ત રોષે ભરાયા છે અને ખેડૂતો એટલા બધા ગુસ્સે છે અને એમ કહી રહ્યા છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ખોબલે ખોબલે મતો અમે આપીએ અને અમને અમારી લોન તમે માફ કરવાની વાત નથી કરતા. મતલબ ભાજપ એકને ખોળ અને બીજાને ગોળ આપવા જેવી વાતો કરે છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમને. મહારાષ્ટ્રમાં વીસ નવેમ્બરે વિધાનસભાની ચૂંટણી છે અને બધી જે પાર્ટીઓ છે એમણે, જે મોટી મોટી પાર્ટીઓ છે એમણે એમના ચૂંટણી ઢંઢેરાઓ બહાર પાડી દીધા છે. હવે ભાજપે મહારાષ્ટ્રમાં જે ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો ત્યારે અમિત શાહ પણ હાજર હતા અને એની અંદર ખેડૂતોને દેવું ટોટલી માફ કરવાનું ભાજપે વચન આપ્યું. જે મહિલાઓને પંદરસોની જે રકમ હતી એ વધારીને એકવીસો કરવાની પણ વાત કરી. હવે આ વાતથી ગુજરાતના ખેડૂતો રોષે ભરાયા છે, કારણ કે આ ખેડૂતોનું કહેવું છે કે ભાજપની બે ધારી નીતિ છે, એનાથી અમે સખત નારાજ છે. ગુજરાતની અંદર ખેડૂતોનું ધિરાણ માફ કરવામાં સરકાર કેમ પાછી પાની કરી રહી છે એવા ખેડૂતો સવાલ પૂછી રહ્યા છે. ખેડૂતોએ એવું કીધું છે કે આ વખતે ચોમાસામાં ભારે વરસાદને કારણે ગુજરાતના ખેડૂતોને ભારે નુકસાન થયું છે. સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોની અંદર, ઇવન મધ્ય ગુજરાતની અંદર કે દક્ષિણ ગુજરાતની અંદર પણ ઘણા બધા ખેડૂતોના પાક સીધે સીધા નુકસાન પામ્યા છે અને એવું હાલત ઊભી થઈ ગઈ છે કે ખેડૂતોના મોઢાની અંદર જે કોળિયો આવવાની તૈયારીમાં હતો એ સીધો છીનવાઈ ગયો હતો. કારણ કે પહેલાં તો ગુજરાતમાં બહુ સારો વરસાદ અને માપસરનો પડી રહ્યો હતો, પરંતુ એ પછી સતત કમોસમી વરસાદ પડ્યો અને એક ધારો વરસાદ પડ્યો, જેને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું અને એટલી હદે ખેડૂતોને નુકસાન થયું કે આજે ખેડૂતોની પાસે ખાતર લેવાના પણ પૈસા નથી અને માત્ર પાક નહીં, ખેડૂતોના આખાને આખા ખેતરો ધોવાઈ ગયા છે. ખેડૂતોએ એમ કીધું કે ગુજરાત સરકારે ભલે રાહત યોજના જાહેર કરેલી છે, પરંતુ હજુ સુધી ઘણા બધા ખેડૂતોને આ રાહત યોજનાનો લાભ નથી મળ્યો અને ખેડૂતોએ એકસો ને ચાર તાલુકાઓમાં લીલો દુકાળ જાહેર કરવાની સરકાર પાસે ઓલરેડી માંગ કરેલી જ છે, પરંતુ સરકાર આ વાત સ્વીકારવા તૈયાર નથી. બીજું કે ખેડૂતોએ આ વખતે એવી પણ માંગ કરેલી છે કે ચાલુ વર્ષનું જે એમનું ધિરાણ છે એ માફ કરી દેવામાં આવે, પરંતુ આ વાત પણ સરકારે કોરાણે મૂકી દીધી છે. આ વાત પણ સર ગુજરાત સરકાર સાંભળવા તૈયાર નથી. ખેડૂતોએ એવો પણ આરોપ લગાવ્યો કે જ્યારે અન્ય પક્ષો વચન આપે ત્યારે રેવડીના નામે ભાજપ હોબાળો મચાવે, ભાજપ એમની ઠેકડી ઉડાવે અને છેલ્લા ત્રીસ વર્ષથી મતદારો ભાજપને ખોબલે ખોબલે મત આપે છે, પણ ગુજરાતના ખેડૂતોને સાથે અન્યાય કરે છે. સાથે સાથે એ વાત પણ સામે આવી કે ભાજપ શાસિત રાજ્યોની અંદર લાડલી બહેન યોજના ભાજપ ચલાવે છે, પણ ગુજરાતમાં એનો અમલ કેમ કરવામાં નથી આવતો? ગુજરાતમાં મહિલાઓને મહિને પંદરસોની સન્માન રાશિ કેમ નથી આપવામાં આવતી? ભાજપ બીજા રાજ્યોમાં જ્યારે ચૂંટણી હોય તો રાંધણ ગેસમાં સસ્તા ભાવે આપે. ઝારખંડમાં બી પાંચસો રૂપિયાના ભાવે રાંધણ ગેસનો બાટલો આપવાની ભાજપે વચન આપેલું છે, તો ગુજરાતની અંદર લોકોને કેમ ભાજપ રાહત નથી આપતું? એટલે કહેવાનો મતલબ એમ છે કે ભાજપની એવી નીતિ છે કે એકને ખોળ અને બીજાને ગોળ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.